નાણાકીય સાક્ષરતા અને ડિજિટલ સાધનો મારફતે ગ્રામીણ ભારતનું સશક્તિકરણ. આ યોજનાનો ઉદ્દેશ મહિલાઓ, સ્વસહાય જૂથ એસ એચ જી ના સભ્યો, ખેડૂતો, પશુપાલકો, માછીમારો અને સૂક્ષ્મ ઉદ્યોગ સાહસિકો સહિત ગ્રામીણ સમુદાયોમાં નાણાકીય સાક્ષરતા વિશે જાગૃતિ લાવવાનો છે. ગ્રામીણ સમુદાયોમાં નાણાકીય સાક્ષરતા શા માટે મહત્વની છે? નાણાકીય સાક્ષરતા ગ્રામીણ કુટુંબોને બજેટ, લોન અને ડિજિટલ ચુકવણીઓ સમજવામાં મદદ કરે છે. તે લોકોને નાણાંના વ્યવસ્થાપનમાં, ભવિષ્ય માટે બજેટ કરવા અને નવી તકો પ્રાપ્ત કરવા માટે સશક્ત બનાવે છે. ઉદાહરણ: ખેડૂત દુર્લભ સમયના મોસમ માટે બચત કરે છે અથવા વધુ સારા ઉપકરણોમાં રોકાણ કરે છે. સ્માર્ટફોનનો પરિચય. સ્માર્ટફોન સંદેશાવ્યવહાર અને નાણાકીય સેવાઓની વપરાશ માટે શક્તિશાળી સાધનો છે. તેઓ તમને અન્ય લોકો સાથે જોડાવામાં અને તમારા નાણાંનું સંચાલન કરવામાં સહાય કરે છે. ગ્રામીણ સમુદાયો ડિજિટલ પેમેન્ટ, બેન્કિંગ વગેરે માટે સ્માર્ટફોનનો ઉપયોગ કરી શકે છે. ઉદાહરણ: એક પશુપાલક તેના ફોન પર દૂધની ચુકવણીના અપડેટ્સ ચકાસી રહ્યો છે.